જય શ્રી કૃષ્ણ. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના બની એ તમામ જીવની આત્માને પ્રભુ શાંતિ આપે એવી ભાવભીની શ્રદ્ધાંજલિ. આ અંજલિ તે તમામ મૃતકોને સમર્પિત. અંજલિ ગીત ગાવ તેની સાથે તમે પણ ગાજો, જેથી તે તમામ આત્માને શાંતિ મળે. ઓમ શાંતિ. હે નાથ જોડી હાથ પ્રેમ પાયથી સૌ માગીએ શરણ મળ્યું સાચું તમારું એ હૃદયથી માગીએ. જે જીવ આવ્યો આપ પાસે ચરણમાં અપનાવજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. વળી કર્મના યોગે કરી જે કુળમાં એ અવતરે ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લખચોરાશી બંધનોને લક્ષમાં લઈને કાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. સુખ સંપત્તિ સુવિચારને સત્કર્મનો દઈ વારસો. જનમો જન્મ સત્સંગથી કિરતાર પાર ઉતારજો. આ લોકને પરલોકમાં તવ પ્રેમ રગ રગ વ્યાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા ઉરે એવી નથી. દિયો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી સાચું બતાવી રૂપ શ્રી રણછોડ હૃદયે સ્થાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. ઓમ શાંતિ, ઓમ શાંતિ.